કે પહેલા આપણે દાણા ભરવાની કોઠીઓ હતી મોટી મોટી, અને જ્યારે આપણે ખેતી થઈ જાય, પાક થઈ જાય, પછી એ દાણા ઘેર લાવીએ એટલે પછી એ મોટી મોટી કોઠીઓમાં ભરીએ, અને પછી એ કોઠીઓમાંથી અનાજ કેવી રીતે કાઢવાનું? આટલી ઊંચી ઊંચી હોય તો નીચે પેલું રાખતા એમ, અને પછી એ જે લાકડું આમ કાઢીએ એટલે પછી એમાંથી બધું અનાજ બહાર આવે. એટલે હવે એની અંદર એવું હોય કે પહેલા જે નીચે ભર્યું હોય ને એ પહેલું બહાર આવે. હવે પહેલા નીચે આપણે ઘઉં ભરેલા હોય અને પછી એની ઉપર પ્લાસ્ટિક બિછાવીને પછી એની ઉપર ચોખા ભર્યા હોય, એટલે પછી આપણે નીચેથી એવું કહીએ કે ઘઉં ચોખા બહાર આવે, તો એમ ચોખા પહેલા જે જે પડ્યું હોય એ જ બહાર નીકળે. એટલે કેટલાય જન્મોનું પાપો આપણા હૃદયની અંદર સંગ્રહ કરીને આપણે જન્મ લીધો છે, તો આપણે એવું માનીએ કે દસ મિનિટમાં રામ દર્શન થઈ જાય, એમ રામ ન મળે. એ બધું પહેલા એ જે નીચે આમ કરીને આમ ચકલી ખેંચીએ એટલે પહેલા જે પડ્યું હોય એ બધું બહાર નીકળે. બહુનામ જન્મનામ અંતે, શ્રીમદ ભાગવત ગીતામાં આવે છે ને, બહુનામ જન્મનામ અંતે, અનેક જન્મના અંતે કોઈને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. માટે રામ નામ લો, રામ ભજન કરો, નીતિથી જીવો, સંસ્કારમય જીવો.